ઈફ્કોની ચૂંટણીમાં જયેશ રાદડિયાની જીત બાદ ભાજપમાં ભડકો થયેલો જોવા મળી રહ્યો છે. મેન્ડેટ ન મળ્યા હોવા છતાં રાદડિયા જીત થતા ભાજપનું બીજું જૂથ મેદાને આવ્યું છે. રાજકોટ ભાજપના અગ્રણી અને સહકારી નેતા બાબુ નસીતે જયેશ રાદડિયા અને તેમના મત આપનાર સામે પગલાં લેવાની માંગણી કરી છે. બાબુ નસીતનું કહેવું છે કે રાજકોટ લોધિકા સંઘમાં મેન્ડેટ હોવા છતાં મારા વિરુદ્ધ પગલાં લીધા હતા, મારા સામે તરત જ પગલાં લેવાયા હતા, એવી રીતે જયેશ રાદડિયા સામે પણ પગલાં લેવા જોઈએ. આ સાથે સહકારી સંસ્થામાં ભ્રષ્ટાચાર ચાલી રહ્યો હોવાની પણ બાબુ નસીતે વાત કરી છે. દાવો કર્યો છે કે અહીં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, સાથે જ ભાજપ વિરુદ્ધ જઈને અને કામ કરે છે તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી પણ માંગ કરી છે. મહત્વનું છે કે તાજેતરમાં ઇફકોના ડિરેક્ટરના પદ માટે ચૂંટણી હતી, જેમાં ભાજપે બિપિન પટેલને મેન્ડેટ આપ્યું હતું, જેમાં વિરુદ્ધ જઈને જયેશ રાદડિયાએ ડિરેક્ટર પદ માટે ફોર્મ પણ ભર્યું હતું અને જીત પણ મેળવી હતી. જે બાદ આ ભડકો થયો છે, વિવાદ થયો છે, કેટલાક સવાલો થયા છે. જો કે બાબુ નસીતના આરોપ બાદ Zee 24 Kalak સાથે ખાસ વાત કરતા જયેશ રાદડિયાએ કહ્યું કે મેં પાર્ટી વિરુદ્ધ કોઈ કામ નથી કર્યું. જે લોકો મારો વિરોધ કરે છે તે લોકો ખેડૂત વિરોધી છે. હું એમને જવાબ આપવાનું જરૂરી નથી સમજતો. આવા લોકો પહેલા તેમનો ભૂતકાળ તપાસી લે. આ ઘટનાએ ભાજપમાં જ અંદરો અંદર બે જૂથ હોવાનું સમર્થન કર્યું છે અને સહકારનો વિવાદ પણ હવે સપાટી પર આવી ગયો છે.
60,000 કરોડનું ટર્નઓવર ધરાવતી ઇફકોની ચૂંટણી, એમાં બિપિનભાઈ ગોતાને પાર્ટીએ મેન્ડેટ આપ્યો. મેન્ડેટ આપ્યા પછી એને હરાવવાની અંદર આખા ગુજરાતની અંદર સહકારી ક્ષેત્રના માનધાતાઓએ જોર લગાડ્યું અને બિપિનભાઈને હરાવ્યા. તો એ જીતેલા ઉમેદવાર જે 113 લોકો છે આઈડેન્ટિફાય થાય, એમની સામે મારી ઉપર જેવા પગલાં લેવામાં આવ્યા હતા એવા જ પગલાં લે. હું અહીંયા જિલ્લા ભાજપના પ્રમુખ અલ્પેશભાઈ ઢોલરિયાને પણ કહેવા માગું છું, જે રીતે મારી ઉપર પગલાં લીધા હતા એવી જ રીતે જે રાજકોટ જિલ્લાના મતદારો છે, હોદ્દેદારો છે, એની ઉપર પણ પગલાં લેવામાં આવે. પાટીલ સાહેબે કીધું કે સહકારી ક્ષેત્રની અંદર ઈલું ઈલું ચાલે છે, આજે પણ ઈલું ઈલું ચાલે છે.
એ વ્યક્તિને મારે જવાબ આપવાની જરૂર નથી. એનો ભૂતકાળ જોઈ લઈએ. એને સહકારી ક્ષેત્રમાં ક્યાંય એવું એક સારું કામ કર્યું હોય રાજકોટ જિલ્લાની અંદર તો એને બતાવે. એને સહકારી સંસ્થાઓને તોડવાના કાયમી માટે પ્રયત્નો કર્યા છે. એ લોકો જે નીકળ્યા છે ને સહકારી ક્ષેત્ર અને ખેડૂતોના વિરોધી લોકો છે. સહકારી ક્ષેત્રને તોડવાના એને પ્રયત્નો કર્યા છે. એ લોકોને બોલવાનો અધિકાર નથી અને એને જવાબ આપવાનો પણ ઉચિત ગણતો નથી.
ભાજપમાં થયેલા વિવાદ પર કોંગ્રેસે પ્રહારો કર્યા છે. ભારતીય જનતા પાર્ટીમાં ત્રણ જૂથ પડ્યા છે. સહકારમાં ભાજપે રાજકારણ ઘુસાડ્યાનો કોંગ્રેસનો આરોપ છે. ભાજપમાં આજે ઉકળતા ચરુ જેવી પરિસ્થિતિ છે. મનીષ દોશીના શબ્દો છે. ભાજપમાં અહંકાર અને હંસાતુસીની લડાઈ છે.
સહકારની અંદર સંપૂર્ણપણે રાજનીતિ કરીને હડપવાની પદ્ધતિ, કબજો કરવાની માનસિકતા અને એના કારણે સહકારના મૂળભૂત પાયાના સિદ્ધાંતનું ઉલ્લંઘન, એટલે કે જ્યાં પશુપાલક કેન્દ્ર સ્થાને હોય એ દૂધ સંઘની અંદર ભાજપાના નેતાઓએ કબજો કરીને મન ફાવે તે રીતે વહીવટ કરે, ભ્રષ્ટાચાર કરે. પણ આજે જે ઘટના સામે આવી છે એ ભાજપાની લડાઈ બહુ મોટી છે. કોણ કબજો કરીને કોણ ખેલ પાડી જાય, કોણ બધું એમાંથી રડી લે અને ખેડૂત કોણાએ મુકાય, એ હુસાતુસી આજે આસમાને આવી છે. ત્યારે જે અવ્વલ નંબરે ગણાતું સહકાર ક્ષેત્ર સમગ્ર દેશમાં, એ સહકાર ક્ષેત્રને લૂણો લગાવવાનું પાપ પણ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારે, કબજાવાળી માનસિકતાએ કર્યું છે.
ઈફ્કોની ચૂંટણીમાં લેવા પાટીદારની સામાજિક સંસ્થાની દખલગીરીનો ચોંકાવનારો દાવો પણ કરવામાં આવ્યો છે. ટ્રસ્ટીએ જયેશ રાદડિયાની તરફેણમાં મતદાન ન કરવા કહ્યું હોવાનો પણ આરોપ લગાવવામાં આવ્યો. ત્યારે આ મામલે લેવા પાટીદાર અગ્રણી પરેશ ગજેરાનું મોટું નિવેદન સામે આવ્યું. પરેશ ગજેરાએ કહ્યું કે જયેશ રાદડિયા ખેડૂત નેતા છે. સામાજિક સંસ્થાઓના માધ્યમથી આવી રાજનીતિ ન થવી જોઈએ અને જો કોઈ ટ્રસ્ટી દરમિયાનગીરી કરતા હોય તો તેમને દૂર કરવા જોઈએ.
સર્વપ્રથમ તો જયેશભાઈ રાદડિયાની જીત બદલ ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને મને મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું કે જયેશભાઈને હરાવવા માટે થઈને લેવા પટેલ સમાજની સામાજિક સંસ્થાની મહત્ત્વની ભૂમિકા રહી છે. હું એવું માનું છું કે જયેશભાઈ રાદડિયાને તમામ સંસ્થાઓએ સપોર્ટ કરવો જોઈએ. વિઠ્ઠલભાઈ Radadiya, જયેશભાઈ Radadiya ખેડૂતો માટે કામ કરતા નેતા છે. ખેડૂતોનું સુખે સુખી અને દુઃખે દુઃખે થનારા વ્યક્તિઓ છે અને ઈફ્કો એ સહકારી સંસ્થા છે અને ખેડૂતોની સંસ્થા છે, તો ઇફકોના ડિરેક્ટર માટે જયેશભાઈ પરફેક્ટ વ્યક્તિ હતા અને આપણે એને સહકાર દેવો જોઈએ. મને એવા સમાચાર મળ્યા છે કે કોઈ સામાજિક સંસ્થાના ટ્રસ્ટીએ આ પ્રકારનું પોલિટિક્સ કર્યું, લોકોને ફોન કર્યા, મત જયેશભાઈને ના દેવા જોઈએ, જયેશભાઈને હરાવવા જોઈએ, આવી વાત કરી હતી એને આ અને તાત્કાલિક ધોરણે ટ્રસ્ટી પદેથી એને કાં તો રાજીનામું આપવું જોઈએ, કાં જે તે સંસ્થાએ એને ટ્રસ્ટી તરીકે, ટ્રસ્ટી પદેથી એને બરતરફ કરવા જોઈએ, એનું રાજીનામું લઈ લેવું જોઈએ.